નમસ્કાર મિત્રો, હું doctor Ketan Pandya, Swastik Ayurvedic Clinic and Herbals, Vijapur, આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આયુર્વેદની અંદર રસાયણ ચૂર્ણ, વૈદોનું માનીતું ઔષધ રસાયણ ચૂર્ણ, જે વર્ષોથી ઉપયોગમાં લેવાતું રહ્યું છે. રસાયણ ચૂર્ણ એ ત્રણ વનસ્પતિજન્ય ઔષધોનું મિશ્રણ છે. આયુર્વેદ ગ્રંથ અષ્ટાંગ હૃદયમાં વાગ્ભટ ઋષિએ ઉત્તર સ્થાન અધ્યાય 39માં રસાયણ વિધિ અધ્યાયમાં સ્વદ્રષ્ટાદિ ચૂર્ણનું વર્ણન કરેલ છે. આ સ્વદ્રષ્ટાદિ ચૂર્ણ એ જ રસાયણ ચૂર્ણ છે, જેમાં મુખ્યત્વે ગોખરું, આમળા અને ગળોનું સંભાગ મિશ્રણ હોય છે. મુખ્યત્વે ગોખરુને સ્વદ્રષ્ટ કહેવામાં આવે છે, મતલબ કે ગોખરું થોડાક કાંટાવાળા હોય છે એટલે એને સ્વદ્રષ્ટ કહેવામાં આવે છે. એટલે સ્વાભાવિક રીતે જ ગોખરું, આમળા અને ગળો આ ત્રણ ઔષધોનું મિશ્રણ, જેને સ્વદ્રષ્ટાદિ ચૂર્ણ કહેવામાં આવે છે. ખાસ કરીને શરીરમાં રસ ધાતુનું અયન કરે છે, માટે એને રસાયણ કહેવામાં આવે છે. આ રસાયણ ચૂર્ણ તમે ઘરે પણ બનાવી શકો છો અને કોઈ સારી ફાર્મસીનું પણ લાવીને સેવન કરી શકો છો. આ રસાયણ ચૂર્ણ સપ્તધાતુવર્ધક છે, શુક્ર ધાતુને વધારે છે અને શરીરનું ઓજ વધારે છે, શરીરમાં રહેલા વિકારોને દૂર કરે છે. રસાયણ ચૂર્ણમાં પડતું ગોખરું એ કુદરતી રીતે જ શરીરના વિષાક્ત તત્વોને દૂર કરે છે, સંપૂર્ણ યુરિનરી ટ્રેક્ટને શુદ્ધ કરે છે અને ખાસ કરીને કિડનીની તંદુરસ્તી માટે ફાયદાકારક છે અને ઉત્તમ વાજીકરણ ઔષધ છે. તેમાં રહેલું બીજું ઔષધ ગળો, જે ત્રિદોષશામક છે, શરીરના મેટાબોલિઝમને સુધારીને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તેમજ રસાયણ ચૂર્ણમાં રહેલું ત્રીજું ઔષધ આમળા, જે આપણા આયુષ્યને સ્થિર રાખે છે અને તેમાં રહેલું વિટામિન સી આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે.
આ રસાયણ ચૂર્ણનું રોજ 3થી 5 ગ્રામ નિયમિત સેવન કરવાથી વાળ સફેદ થતા અટકે છે, વાળ ખરતા અટકે છે, વૃદ્ધત્વ પાછું ઠેલાય છે. મતલબ કે યદ જરાવ્યાધિ નાશનમ તદ રસાયનમ. સ્કિન એલર્જીમાં પણ એટલું જ ફાયદાકારક છે. હાઈ બ્લડ પ્રેશર, કિડનીને સંબંધિત બીમારીઓ, પ્રોસ્ટેટને લગતી સમસ્યા, પથરી તેમજ પિત્ત વિકારો દૂર કરી પાચન સુધારે છે. તેમજ થાક, નબળાઈ અને ચક્કર જેવી સમસ્યાઓ દૂર કરી યૌવન જાળવી મગજની કાર્યક્ષમતામાં પણ વધારો કરે છે. ખાસ કરીને ડાયાબિટીસની સમસ્યાથી પીડાતા દર્દીઓ માટે આ રસાયણ ચૂર્ણ શુગરના લેવલને નિયંત્રિત રાખી તેના સંલગ્ન વિકારોને દૂર કરે છે અને જ્ઞાનતંતુ સંબંધિત સમસ્યાઓને દૂર કરવા મદદરૂપ થાય છે. તો મિત્રો, આયુર્વેદમાં વરદાનરૂપ ઔષધ રસાયણ ચૂર્ણ, એનું નિયમિત સેવન કરવું જોઈએ. ખાસ કરીને વૈદ્યની સલાહ અનુસાર અનુપાન ભેદથી જુદા જુદા રોગોમાં પણ રસાયણ ચૂર્ણ અપાતું હોય છે. માટે આ રસાયણ ચૂર્ણ તમે જિંદગી પર્યંત પણ લઈ શકો છો અને ખાસ કરીને વૃદ્ધાવસ્થા દૂર ઠેલવા માટે અને શરીરની મેટાબોલિઝમ પાવરને વધારવા માટે ઘણું જ આ ફાયદાકારક રસાયણ ચૂર્ણ આપણે લઈએ તો ઘણું સારું કહેવાય. ધન્યવાદ.